નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. આજનો વિષય છે બ્લોગની પોસ્ટમાં ચિત્રો કેવી રીતે મૂકશો. ચિત્રો મતલબ કે ઇમેજ. બ્લોગમાં ઇમેજ મૂકતા પહેલાં આટલું ધ્યાન રાખશો કે આપ જે ઇમેજ મૂકી રહ્યા છો એમની સાઇઝ પ્રમાણસર રાખશો, કારણ કે જો આ ઇમેજની સાઇઝ વધુ હશે તો આપને અપલોડ કરતી વખતે પણ વધુ સમય લાગી શકે છે, વધુ નેટ ડેટા પણ યુઝ થાય છે. અપલોડ થઈ ગયા પછી સામેની વ્યક્તિ જો આ ઇમેજ સેવ કરે છે, ડાઉનલોડ કરે છે, તો એમાં પણ ડાઉનલોડ કરતી વખતે વધુ સમય લાગે છે અને વધુ નેટ ડેટા યુઝ થાય છે. આ ઇમેજની સાઇઝ નાની કરી શકાય છે, વધુમાં વધુ 300 કેબી રાખી શકાય. હવે જોઈએ બ્લોગની પોસ્ટમાં આ ઇમેજીસ એટલે કે ચિત્રો કેવી રીતે મૂકશો. બ્લોગમાં સાઇન ઇન થયા પછી જે આપની સામે ડેશબોર્ડ દેખાય છે એમાં આપને ખ્યાલ છે કે જો એકથી વધુ આપના બ્લોગ રજિસ્ટર હશે તો બધા બ્લોગનું લિસ્ટ દેખાશે. એમાંથી આપ જે બ્લોગમાં પોસ્ટ મૂકવા માંગતા હોય એમની સામે અહીંયા ક્રિએટ ન્યૂ પોસ્ટનું જે આઇકન આપ જોઈ રહ્યા છો એમાં ઉપર ક્લિક કરશો. હવે આપની સામે અહીંયા જે ક્રિએટ પોસ્ટ માટેનું જે પેજ દેખાય છે એમાં સૌથી ઉપર પોસ્ટ ટાઇટલ છે, ત્યાં આપ જેને પણ લગતી ઇમેજીસ છે એમનો સબ્જેક્ટ લખો. જેમ કે હું અહીંયા ટાઇટલ સેટ કરું છું. ટાઇટલ ટાઈપ કર્યા પછી નીચે જે સ્પેસ, બ્લેન્ક સ્પેસ છે એમાં આપ જો આ ઇમેજીસ છે એમને લગતું થોડુંક વિગત પણ લખી શકો. આટલી વિગત લખ્યા પછી અહીંયા હવે મારે આ ઇમેજ અહીંયા ઇન્સર્ટ કરવી છે, તો અહીંયા જે આપનું પોઇન્ટર કર્સર દેખાય છે, તો અહીંયા હવે હું સૌપ્રથમ અહીંયા ઉપર જે ટૂલબાર દેખાય છે એમાંથી ઇન્સર્ટ ઇમેજનો આ જે આઇકન છે એમના ઉપર ક્લિક કરીશ. ત્યારબાદ અહીંયા ચૂઝ ફાઇલ આવું લખેલું દેખાય છે, એમના ઉપર ક્લિક કરો. હવે આપના સિસ્ટમમાં જે ડ્રાઈવ કે જે ફોલ્ડરમાં આપની જે આ ઇમેજ સેવ કરેલી છે એ અહીંયાથી ડ્રાઈવ કે લોકેશન કરો, સિલેક્ટ કરો. તો હું કેવું ડેસ્કટોપ ઉપર મારે બે જે ઇમેજ મૂકવાની છે એ મારે અહીંયાથી એમના ઉપર ક્લિક કરું છું. આપ એકથી વધુ પણ ઇમેજ એક સાથે એક પોસ્ટમાં મૂકી શકો છો. એમના માટે એક ઇમેજ ઉપર ક્લિક કરી કંટ્રોલ કી પ્રેસ કરી રાખો. ત્યારબાદ જેટલા પણ ઇમેજ આપ પોસ્ટ કરવા માંગતા હોય એમના ઉપર ક્લિક કરી વધુ ઇમેજ સિલેક્ટ કરી શકો છો. ઇમેજ સિલેક્ટ થયા બાદ નીચે ઓપન એમના ઉપર ક્લિક કરો. હવે આ ઇમેજ અપલોડ થાય ત્યાં સુધી રાહ જુઓ.
અપલોડ થયા બાદ અહીંયા બ્લુ બોર્ડર આપને જોવા મળશે. તો એક ઇમેજ છે એ સિલેક્ટ થયેલ છે, બીજા ઉપર ક્લિક કરવાથી બંને ઇમેજ સિલેક્ટ થશે. ત્યારબાદ એડ સિલેક્ટેડ, એટલે આ રીતે આપના આ પેજમાં ઇમેજ ઇન્સર્ટ થયેલી દેખાશે. હવે આપ જોશો કે ઇમેજની સાઇઝ અહીંયા ડિસ્પ્લેમાં નાની દેખાય છે, તો ફિટ ટુ સ્ક્રીન કરવા માટે ઇમેજ ઉપર એક ક્લિક કરશો. એક ક્લિક કરતાની સાથે નીચે આપને કેટલાક ઓપ્શન મળશે સાઇઝને લગતા, small, medium, large, X large. એમના ઉપર ક્લિક કરતા સાઇઝ આપ આ રીતે ચેન્જીસ થતો આપને જોવા મળશે. તો આ રીતે લાર્જ, એક્સ લાર્જ ઉપર ક્લિક કરવાથી fit to screen image set થશે. તો એક દરેક ઇમેજ ઉપર ક્લિક કરી આ રીતે એક્સ લાર્જ ઉપર ક્લિક કરવાથી ઇમેજની size fit to screen set થઈ જશે. ત્યારબાદ પબ્લિશ ઉપર ક્લિક કરશું. હવે પોસ્ટ જોવા માટે વ્યૂ બ્લોગ, તો અહીંયા આપે જે મૂકેલી પોસ્ટ છે એ ઇમેજમાં ફિટ ટુ સ્ક્રીન આ રીતે જોઈ શકાય છે. મારા અત્યાર સુધીના તમામ વિડીયો મારી આ website પર my creation મેનુમાંથી my video creation આ ઓપ્શન ઉપર ક્લિક કરવાથી મળી રહેશે.